જય માતાજી. તો આપણે જો પાછા એક વિડીયોમાં આવી ગયા છીએ. જો રતેશની દુકાને આવી ગયા છીએ. તો આજે રતેશભાઈને જવાનું છે બોટાદ. તો હાલો રતેશભાઈને લઈ જવાના બોટાદ. એમને આજે ખરીદી કરવાની છે દુકાનની. કોંબા બોમ્બા લેવાના છે. ફોન થોડાક આયા છે સારા કરવા, આજે કોંબા લેવાના છે. રતેશભાઈ.
હાલો મિત્રો, અમારા ગ્રાહક એમ કહે છે તમે અમને જલ્દી ફોન હારા કરી દો, નહીં કરી દો તો તમને અમે ઢીબી નાખશું. કીધું કોઈ વાંધો નહીં, આજ તમને સાંજ સુધીમાં તમને મોબાઈલ રિપેરિંગ કરીને આપશું. ભલે અમારું જે થવું થાય, બાકી આજ તમને ફોન હારા કરી દેવાના છે.
છે. તો હાલો આજથી વાત, તો આપણે જવાનું છે બોટાદ.
કેમ છે તો આપણે હા શું ખોટું?
ત્યાં
આ જે આમ ઉગે કે આમ ઉગે, બાકી આ મોબાઈલ બધાને હારા કરી દેવાના છે.
કરી દેવાના જ છે.
કારણ કે બે દિવસ વરસાદ પડ્યો હોય ને તેમ ફોન વગર એમને ઊંઘ નહીં થતી. બોલ તો ક્યાં આ છે અમારા દાડીમા દાદાનું મંદિર.
હું કઈ નહીં આવતી ત્યાં સુધી.
પછી સામે છે મેરડીમાં ઉગતાપુરની મેરડીમાનું મંદિર. અને થોડીક વારમાં પેટ્રોલ પંપ પુરાવા અમે જઈએ છીએ. પેટ્રોલ પંપ કેવો છે તમે અમને કોમેન્ટમાં કીજો. અમારા ગામનો પેટ્રોલ પંપ જો આવી ગયો છે પેટ્રોલ પંપ. અહીંયા મારો મિત્રો એક કામ કરે છે, જોઈ શકો છો. મિત્ર નથી પણ શેઠ છે. આપણે આપણે પચાસનું પેટ્રોલ પુરાવી, પચાસનું પેટ્રોલ પુરાવાનું.
ये लो भाई, तेरा चिकन आ गया।
क्या बात। ओ भाई,
चिकन।
ये आ गया भाई जुगाड़ू।
दिल चुराने मैं आ गया, आ गया,
वाह, क्या बात है भाई, ऐसे वीडियो को लाइक।
જો અહીંયા અમારા રામાપીરનું મંદિર છે, એમાં આપણે કબૂતરા માટે જો અમે અમે આ બનાવ્યું છે, શું છે એ મને નામ નથી આવતું, થોડું કોમેન્ટમાં જણાવજો. પછી થોડાક આગળ આવી એટલે અમારી સરકારી નિશાળ આવી જાય છે. અમારી નિશાળ કેવી છે તેમ જોઈજો, કાનિયા પ્રાથમિક શાળા. અહીંયા હું ભણી ભણીને ભૂકા કાઢી નાખ્યા છે, બોલો. જો આ અમારી સરકારી નિશાળ આવી ગઈ છે, કેવું છે તમે કોમેન્ટ થોડીક જણાવજો. જો આ અમારી સરકારી નિશાળ આવી ગઈ. હલો મિત્રો, અમારે જો આ ખોડિયામાનું મંદિર છે, હસરત બાપુએ કથા બિહારી છે, તો તમે બધા જોવા પધારો.
चेहरा जाना पहचाना लग रहा है।
અને જો અમારા મિત્ર થોડા ભેગા થયા હતા કથામાં, કે અમને પણ લ્યો, પણ મેં કીધું અમે તમને લેવાના જ છીએ, ના નથી પાડતા, થોડાક હા થોડાક ધીરજ રાખો.
હા હા, જો બધા ભાઈ આવ્યો, કથા બેઠી છે, તો આપણે જવાનું છે અંદર.
મોકલે છે. બોલો રામદેવજી મહારાજ કી જય, માત કી જય.
ખબર પડે ને?
હાલો, હે આપણે જઈશું બોટાદ. આપણે તો વચ્ચે અત્યારે આપણે છકતા હતી, અહીંયા આટો મારવા ગયા હતા રતન બે. હે પા જઈશું બોટાદ. જોઈ લો કેટલી ભીડ છે. અમારા ગામમાં છકતા બેઠી છે. શેઠની દુકાન જો, આ રતેશભાઈની શેઠની દુકાન છે. આ બધી વસ્તુ અહીંયા મળે છે. આ રતેશભાઈ,
हो जा, ज्यादा मेहनत मत कर, सीधे रे सीधे रे।
ફ્રેશ ખાવા હાલો બધા.
હમ જો આ શેઠ છે.
કારણ કે હરેશભાઈ નારિયેળ વધેલું છે ને, શનિવાર છે ને, નારિયેળ વધેલું છે.
જો રતેશભાઈની શેઠની દુકાન આવી ગયા છે. જોઈ લો, આ રતેશભાઈની શેઠની દુકાન છે. રતેશભાઈ જો બધી ખરીદી વાત કરે છે. દોડા બોડા બધું દોડા બોડા લે છે. આમાં બધી વસ્તુ તમારે દોડા લેવો હોય, માં આપણે ગમે તે વસ્તુ લેવી હોય ત્યાં બધી વસ્તુ મળે છે અહીંયા. રતેશભાઈ જો આમ જો દુકાન લાંબી છે. રતેશભાઈની શેઠની દુકાન.
પાછળ જ કેમેરો આગળ નહીં.
હમ
હરેશભાઈ ક્યાં દોડમ ભાવ ભાવ છે એકદમ નાનો વીડિયો.
છે બધા જોઈ લો લાઈનમાં એકદમ સસ્તા.
જો અમારા કાચની કાચ છે, ગમે પ્રકારના કાચ શીખદી. પછી અહીંયા અમે ચાર્જરના દોરડા, જો આ કેબલ છે, ચાર્જર છે પંચ્યાસી વોલ્ટ સાદી પિનના અને સી પિનના પંચ્યાસી વોલ્ટના ચાર્જર.
ચાદર છે.
તો જો ઈઆરટીની બેટરી ચાર્જર બોટલ હોય તમને બોનસ આપે છે. આખી બોટાદ જમીનમાં તમને આનથી આન જેવું તમને સસ્તું ક્યાંય તમને નહીં મળે. આખી જમીન તમારે રખડી લેવાની છૂટ છે. આ જો અમારા શેઠ એ મૂકો એટલે આ ઘડિયાળ,
નક્કી શું છે,
જો આ ઘડિયાળ છે.
નક્કી શું છે કઈ નથી પછી.
ઘડિયાળ ટોટલી, તમારે ટોટલી જાતની ઘડિયાળ તમને મળી રહેશે. ગમે ઘડિયાળ તમે જોઈ શકો છો, ટીડિયા છે.
તો હાલો, એ જઈશું એમ કાનિયાડ. હવે જઈશું એમ. હાલો. હા.
હાલો મિત્રો, અમે બોટાદથી વ્યા છીએ અને અમારો વિડીયો તમે જોઈજો, પછી કેવો લાગે છે. સરસ લાગે તો લાઈક કરજો અને ફોલો કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.
Tata, મળશું બીજા વિડીયોમાં, બીજા વિડીયોમાં.
મળશું ચોથા બ્લોકમાં.
હમ.